વડોદરા શહેર ગણેશ મહોત્સવના રંગે રંગાઈ ગયું છે. જ્યાં જુઓ ત્યાં શ્રીજીની આગમનના યાત્રાનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે છાણી વિસ્તારમાં જાણીતા અને પ્રખ્યાત કૃષ્ણ ગ્રુપના નાની અમીન ખડકીના આયોજક Nishit અમીન દ્વારા આયોજિત ગણેશજીના આગમન કાર્યક્રમમાં ગઈકાલે ભવ્યતા અને ભક્તિનો અનેરો સંગમ જોવા મળ્યો. વડોદરા શહેર પ્રમુખ જયપ્રકાશ સોની, વોર્ડ નંબર એક, સમગ્ર ભાજપની ટીમ અને મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા અને ડીજે સાયરનના તાલે ઝૂમી ગયા. વરસાદની હેલી હોવા છતાં ભક્તોનો ઉત્સાહ સહેજ પણ ઓછો ન થયો અને સૌ કોઈના મન મૂકીને ઉજવણીમાં સામેલ થયા. ગ્રુપની ખાસિયત એ છે કે તેઓ દર વર્ષે પોતાની પરંપરા મુજબ ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરે છે. તો આ વર્ષે આગમન યાત્રાઓમાં ફાયર ઇવેન્ટ રાખવામાં આવી હતી. દ્રશ્યોએ સૌનું ધ્યાન ખેંચ્યું. હાજર રહેલા લોકોએ અદ્ભુત ક્ષણો પોતાના મોબાઈલમાં કેદ કરી લીધી અને આ ભવ્ય સ્વાગત યાત્રાએ ફરી એકવાર સાબિત કર્યું કે વડોદરાના લોકોમાં શ્રીજી પ્રત્યે કેટલી શ્રદ્ધા અને પ્રેમ છે.
વડોદરા શહેર જ્યારે સંસ્કારી નગરી તરીકે ઓળખાય છે, ત્યારે ઠેર ઠેર ગણેશજીના આગમન વડોદરા શહેરમાં થઈ રહ્યા, ત્યારે આજે અમારા વોર્ડ નંબર એકના વિસ્તારમાં છાણી ગામ ખાતે કૃષ્ણા ગ્રુપ દ્વારા ગણપતિનું આગમન રાખવામાં આવ્યું હતું, જેમાં શહેર અધ્યક્ષને આમંત્રિત કર્યું હતું અને એમણે એમનો સમય ફાળવ્યો છે, તે બદલ હું સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
પૂરા વડોદરા શહેરમાં ગણપતિ આગમન હર્ષોલ્લાસથી ઉજવાઈ રહ્યું છે. ઠેર ઠેર ગણપતિ ભગવાનનું સ્વાગત ભવ્યથી ભવ્ય શહેરીજનો દ્વારા થઈ રહ્યું છે. છાણીમાં પણ આજે ગણપતિ આગમનમાં મારું આવવાનું થયું છે. અહીંયા પણ આપ જોઈ શકીએ છીએ, બહુ મોટી સંખ્યામાં શહેરીજનો ભગવાનના દર્શન કરવા માટે, એમનું સ્વાગત કરવા માટે એકત્રિત થયા છે. વડોદરા શહેરમાં ગણપતિ ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવાનો છે. ભગવાન ગણેશજી પાસે આપણે પ્રાર્થના અને આશીર્વાદ માંગીએ છીએ કે આવનારા દિવસોમાં Ganesh ઉત્સવ ખૂબ ઉત્સાહ, ઉમંગ અને ઉલ્લાસથી શહેરીજનો મનાવી શકે અને ભગવાનના આશીર્વાદ સૌ પર બની રહે એ જ પ્રાર્થના એમના ચરણોમાં કરીએ છીએ.
ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના મેળ